નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમરેશ્વર પ્રાથમિક શાળા ખાતે કોમ્પ્યુટર લેબના બિલ્ડિંગનું ભૂમિપૂજન કરવામાં આવ્યું. આ Boyd Thermal System India Private Limited Amreshwar પ્રાથમિક શાળા ખાતે કોમ્પ્યુટર લેબ બિલ્ડિંગનું ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે આનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. વાઘોડિયા તાલુકાની અમરેશ્વરમાં 1970ની પ્રાથમિક શાળા જર્જરિત હાલતમાં બનતા ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાના પ્રયત્નોથી, માજી વાઘોડિયા તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલના પ્રયત્નોથી Boyd Thermal System India Private Limited company તથા સીઆરએસ ફંડ થકી 2022થી 2025 થકી અદ્યતન સુવિધાથી સજ્જ કોમ્પ્યુટર લેબના બિલ્ડિંગનું ભૂમિપૂજન ધારાસભ્ય શ્રી ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે કરવામાં આવ્યું. બોયડ કંપનીના જનરલ મેનેજર યોગેશભાઈ પટેલ, મેનેજર હેમંત શાહ, તલાટી ક્રમ મંત્રી પંકજ માલીવાર તથા ગામના આગેવાન અરવિંદભાઈ પટેલ, ભૈલાલભાઈ માસ્તર સહિત ગ્રામજનો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આમાં ઉપસ્થિત રહી સરદાર સમાજવાડી ખાતે ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ ભવ્ય ભવ્ય કાર્યક્રમમાં શાળાની મંજૂરી મળતા ગામના બાળકોનો અભ્યાસ અર્થે બહાર ગામ જવું પડશે નહીં અને હવે ગામમાં જ ગામના બાળકો ભણશે તેવી પણ જાહેરાત કરવામાં આવી હતી. આ અંગે શિક્ષણના હેતુથી કંપનીએ દાખવેલી ઉદારતા ગ્રામજનોએ આભાર માન્યો હતો અને ગ્રામજનોએ ખાસ કરીને ગામને લગતી વિવિધ સમસ્યાઓ આ ચર્ચાને વિચારણા કરવામાં આવી હતી. ધારાસભ્ય અને કંપનીના મેનેજર દ્વારા વિવિધ રીતે આ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ખાસ કરીને અમરેશ્વર ગામે પ્રાથમિક શાળા કોમ્પ્યુટર લેબ બિલ્ડિંગનું ખાતમુહૂર્ત બોયડ કંપની સીઆરએસ ફંડથી બનશે આ નવીન શાળા. ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે થયું ખાતમુહૂર્ત અને ગામના બાળકો ગામમાં જ ભણશે તે હેતુથી ત્યાં આ કંપનીએ ને આવા સારા વિસ્તારમાં જો ધારાસભ્ય હોય ત્યારે આ એક વાત ચોક્કસ છે કે એમની ખાલી આંગળી કરવાથી અથવા તો કોઈને ફોન કરવાથી પણ અનેક ગામો સુખી થઈ જતા હોય છે, એટલે કે ગામમાં સુવિધાઓ આવી જતી હોય છે, કારણ કે સારા નેતા હોય તો દરેક વસ્તુ શક્ય છે. ફિલહાલ ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ પોતાની એક સારા નેતાની છબીમાં આજે આ ગણતરી બતાવી છે, કારણ કે વાઘોડિયા તાલુકાના સમગ્ર ગ્રામજનો એટલે કે દરેક ગામડાઓમાં આજે ધર્મેન્દ્રસિંહ વાઘેલાની એક આગવી છબી ઊભી થઈ રહી છે, કારણ કે બાપુનું કામ બોલે છે અને કામ જ્યારે બોલતું હોય ત્યારે લોકો સ્વાભાવિક છે કે એમને યાદ તો કરવાના જ. આ એવી જ રીતે બાળકોને ભણવા હેતુસર આ નવીન બિલ્ડિંગનું આજે એક ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને બીજું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. ત્યારે આવા જ નવા સમાચાર જોવા માટે જોતા રહો જનઅર્પણ ન્યૂઝ. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. રિપોર્ટર પંકજ વસાવા, વાઘોડિયા.